નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કર્ણાટકમાં ધ્રુજાવી દે તેવી ઘટના સામે આવી છે. ધર્મસ્થળ પર દુષ્કર્મનો શિકાર બનેલી પીડિત યુવતીઓ અને મહિલાઓની લાશોને ઠેકાણે લગાવવા મામલે સફાઈ કર્મચારીએ ચોંકાવનારો દાવો કર્યો છે. તેણે ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચૌદ સુધી આ કૃત્ય કર્યું હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળે કામ કરતા સફાઈ કર્મચારીએ કહ્યું કે મેં અનેક લાશો ઠેકાણે પાડી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એક લાશ જે મારા મગજમાંથી ઉતરતી નથી તે એક શાળાની છોકરી હતી. મારો સુપરવાઇઝર મને તે સ્થળે બોલાવતો હતો જ્યાં લાશો હતી. તેમાંથી મોટા ભાગની સગીર યુવતીની લાશો હતી. જે લોકો મારી પાસે આ કામ કરાવતા હતા તેઓ ખૂબ જ પ્રભાવશાળી લોકો છે. જો મારા અને મારા પરિવારની સુરક્ષાની ખાતરી આપવામાં આવે તો હું તમામના નામ આપી શકું છું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ સફાઈ કર્મચારીના આ દાવા બાદ કર્ણાટકના ધર્મસ્થળ વિસ્તારોમાં હડકંપ મચી ગયો છે. સફાઈ કર્મચારી તરીકે કામ કરતા વ્યક્તિએ કહ્યું કે મેં વર્ષ બે હજાર દસમાં શાળાની એક છોકરીની લાશ સળગાવી હતી, જે મારા માટે એક પીડાદાયક અનુભવ હતો અને તેની ઉંમર બારથી પંદર વર્ષ વચ્ચેની હતી. તેની લાશમાં કરલીના પેટ્રોલ પંપથી પાંચસો મીટર દૂર હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ સફાઈ કર્મચારીએ કહ્યું કે આ હત્યાઓમાં સામેલ તમામ ગુનેગારોને સજા મળે. હું તાજેતરમાં ધર્મસ્થળે ગયો હતો. મેં ત્યાં મારે ગયેલા લોકોના હાડપિંજરની ચૂપચાપ તસવીરો પાડી છે. મેં તસવીરોમાં પોલીસમાં જમા કરાવી છે. હું પોલીસને સહકાર આપવા તૈયાર છું. આ ઘટનાની તપાસ કરનારાઓને સ્થળે